દિવસે મેઘરાજાએ પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરી શનિવારે મોડી રાત્રિના 3 વાગ્યાથી વરસવાનું શરૂ કરી દેતા મંગળવારની સવાર સુધી અનરાધાર વરસી જતા રાજકોટની જીવાદોરી સમાન આજી ડેમ 67 વર્ષમાં 20મી વખત ઓવરફ્લો થતા આજીએ ફરી એક વખત રાજકોટવાસીઓને રાજી કરી દીધા છે. રાજકોટમાં રાતના 12 વાગ્યાથી સવારે 10 વાગ્યા સુધીમાં 10 ઇંચ વરસાદ ખાબક્યો હતો. ભારે વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. તેમજ બે અંડરબ્રિજ બંધ કરવામાં આવ્યા છે. Rajkot જિલ્લામાં ભારે વરસાદની સ્થિતિ વચ્ચે જિલ્લા, તાલુકા તેમજ નગરપાલિકાઓમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ તંત્ર ખડેપગે કામ કરી રહ્યું છે. જસદણમાં વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી આવતા નગરપાલિકા તંત્ર દ્વારા રાતથી મોડી સવાર સુધીમાં આશરે 300 જેટલા લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. જસદણમાં ગઢડિયા રોડ, ગાંડી વોકડી, ભાદર નદીના કાંઠાના વિસ્તાર સહિતના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાનું શરૂ થતાં ડિઝાસ્ટરની ટીમોએ નાગરિકોને જૂના માર્કેટિંગ યાર્ડ ખાતે ખસેડવાનું શરૂ કર્યું હતું. યાર્ડમાં દુકાનો ખોલાવીને સ્થળાંતરિત લોકોને આશરો આપવામાં આવ્યો છે. Rajkot શહેરમાં ભારે વરસાદને પગલે પોલીસ તંત્ર દ્વારા રસ્તાઓ ડાયવર્ટ કરવામાં આવ્યા છે. રાજકોટના કેકીવીથી બિગ બજાર, મહિલા અંડરબ્રિજ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રથી રૂડા ઓફિસ, અયોધ્યા ચોકથી માધાપર અને પાટીદાર ચોક, કણકોટ રોડથી ન નીકળવા માટે શહેરીજનોને તાકીદ કરવામાં આવી છે. 24 ઓગસ્ટે રાંધણ છઠના દિવસે જન્માષ્ટમીના લોકમેળાનો પ્રારંભ થયો હતો, પરંતુ પ્રથમ દિવસે સાંજની અનરાધાર વરસાદ શરૂ થતાં મેળો ધોવાઈ ગયો હતો. સાતમ અને આઠમના બંને દિવસે લોકમેળામાં વરસાદી પાણી ભરાઈ ગયું હતું, જેને પગલે વહીવટીતંત્ર દ્વારા જેસીબીથી પાણીનો નિકાલ કરવામાં આવ્યો હતો અને 28મીએ લોકમેળાનો છેલ્લો દિવસ હતો.
હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલ આગાહીને લઈ સમગ્ર ગુજરાતમાં હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ત્યારે કેટલાક વિસ્તારોને રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યા છે અને અમુક વિસ્તારો તો સંપર્ક વિહોણા બની ગયા છે. ત્યારે Rajkot ખાતે પણ સતત 3 દિવસથી વરસાદ પડી રહ્યો છે. મારી પાછળના દ્રશ્યો જોઈ રહ્યા છો કે સતત 3 દિવસથી રાજકોટમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, જેને લઈ કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી રહી છે. રાજકોટના જે રાજમાર્ગો કહેવાય તેમાં પણ પાણી ફરી વળ્યા છે. સાથે જ જે જન્માષ્ટમીના પર્વે રાજકોટમાં યોજાનાર ધરોહર લોકમેળો છે તેમાં પણ અત્યારે ગોઠણસમાં પાણી ભરાઈ ગયા છે. ત્યારે અત્યાર સુધીમાં જો વાત કરીએ વરસાદની તો છેલ્લા 48 કલાકમાં 15 ઇંચથી પણ વધારે વરસાદ નોંધાઈ ચૂક્યો છે અને પ્રી મોન્સૂનની કામગીરીના દાવા છે તે પોકળ સાબિત થયા છે. કેમેરામેન ચિંતન વ્યાસ.